સુરતમાં DGVCLના સ્માર્ટ મીટરનો વિરોધ. પીપલોદ વિસ્તારમાં સ્થાનિકોએ કર્યો વિરોધ. મોટી સંખ્યામાં DGVCLની કચેરી ખાતે સ્થાનિકોનો હોબાળો. સ્માર્ટ મીટરથી બિલ વધુ આવતું હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. પહેલા આખા મહિનાનું પંદરસોથી બે હજાર બિલ આવતું હતું, હવે દસ દિવસમાં રૂપિયા બે હજારનું રિચાર્જ કરાવવું પડે છે. સ્થાનિક રિચાર્જ પૂરું થાય તો વીજ સપ્લાય બંધ થઈ જાય છે અને જૂનું મીટર ફરી લગાવતા લગાવવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે. સ્થાનિકો DGVCLની કચેરીમાં ધરણા પર બેઠા હતા.
મીટર જોઈતું નથી સાહેબ. અમારા નાના નાના છોકરાઓ છે, અમે હજાર રૂપિયા ત્રણ દિવસના કાંથી લાવવાના? અમારામાં પોસાતું નથી. અમને જૂના મીટર જોઈએ. અમને
આ પંદર દિવસ થયા તો મારી લાઇટ ગઈ તો હું આવીને પંદરસો ભરી ગઈ, તો પછી પાછી ગઈ તો મેં એમ કીધું કે તમારે પાછું રિચાર્જ કરાવવું પડે. અમે ગરીબ માણસ કેવી રીતે પૈસા લાવીએ? અમારે મહિને સેલેરી આવે છે, આઠ આઠ દાડા પંદર દિવસ ન થાય તે આ લોકો બંધ કરી દે છે.
લાઈટ કાપી ગયા સાહેબ, અંધારામાં છે. અમને કીધું ના, કહ્યું ના, ને આવી રીતના ચાર્જિંગ વાળું કર્યું. અમે કાઢી ગરીબ માણસ, એક નોકરી ધંધા વાળા કાઢી લાઇટ બિલ ભરીએ અમે.